નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું સ્વાગત છે અમારી ગુજરાત APMC ચેનલમાં. તો અમારી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન દબાવી દો અને ફેસબુક પેજ પર જોઈ રહ્યા હોય તો ફોલો કરી લો, જેથી આગળના વિડીયોની માહિતી મળતી રહે. તો ચાલો મિત્રો, જાણી લઈએ રાજકોટ માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવ.
આગળ કલોજી 3150થી લઈને 3570 રૂપિયા. આગળ જીરુની વાત કરીએ તો 3801થી લઈને 4851 રૂપિયા. આગળ રાયડો 940થી લઈને 1080 રૂપિયા. એરંડાની વાત કરીએ તો 1125થી લઈને 1190 રૂપિયા. આગળ ચણાના ભાવ જોઈએ તો 1000થી લઈને 1115 રૂપિયા. આગળ સુવા 1350થી લઈને 1950 રૂપિયા. આગળ મેથીની વાત કરીએ તો 840થી લઈને 1280 રૂપિયા. આગળ અડદ 1290થી લઈને 1582 રૂપિયા. આગળ મગની વાત કરીએ તો 1080થી લઈને 1800 રૂપિયા. આગળ ઈસબગુલ 1900થી લઈને 2525 રૂપિયા. આગળ તુવેરની વાત કરીએ તો 1190થી લઈને 1490 રૂપિયા. આગળ ધાણાની વાત કરીએ તો 1193થી લઈને 1490 રૂપિયા. આગળ અજમાના ભાવ જોઈએ તો 1450થી લઈને 1850 રૂપિયા. આગળ સોયાબીન 800થી લઈને 849 રૂપિયા. આગળ જુવારની વાત કરીએ તો 650થી લઈને 750 રૂપિયા. આગળ લસણની વાત કરીએ તો 720થી લઈને 1494 રૂપિયા. આગળ વરિયાળીના ભાવ જોઈએ તો 1800થી લઈને 2750 રૂપિયા. આગળ મરચાં સૂકા 800થી લઈને 1950 રૂપિયા. તલ કાળાની વાત કરીએ તો 39થી લઈને 5071 રૂપિયા. આગળ તલ સફેદની વાત કરીએ તો 1754થી લઈને 2077 રૂપિયા. આગળ ઘઉં લોકવનની વાત કરીએ તો 470થી લઈને 537 રૂપિયા. આગળ મગફળી ઝીણીની વાત કરીએ તો 930થી લઈને 1260 રૂપિયા. આગળ મગફળી 860થી લઈને 1058 રૂપિયા. કપાસની વાત કરીએ તો 1390થી લઈને 1541 રૂપિયા. રાજકોટ માર્કેટ યાર્ડના કોઈ પણ પાકના ભાવ રહી જતા હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવી દો અને વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને તમારા મિત્રો સુધી શેર કરી દો, જેથી આગળના વિડીયોની માહિતી મળતી રહે.